ઉત્તર ભારતમાં મેઘતાંડવ, હિમાચલ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરાયું. ભારતીય હવામાન વિભાગ દ્વારા ઉત્તર ભારતના પહાડી રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. વિભાગે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના મોટાભાગના જિલ્લાઓ માટે રેડ એલર્ટ, અતિ ગંભીર ચેતવણી જારી કર્યું છે, જ્યારે જમ્મુ અને કાશ્મીર માટે ઓરેન્જ એલર્ટ, ગંભીર ચેતવણી આપવામાં આવી છે. આગામી 24થી 48 કલાક દરમિયાન આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના છે, જેને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થવાની આશંકા છે. હિમાચલ પ્રદેશમાં છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલા ભારે વરસાદને કારણે પૂર અને ભૂસ્ખલનની અનેક ઘટનાઓ બની છે, જેને ધ્યાનમાં રાખી રાજ્યના 10 જિલ્લાઓમાં શૈક્ષણિક સંસ્થાઓ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેવી જ રીતે ઉત્તરાખંડના દેહરાદૂન, ટિહરી, પૌડી, બાગેશ્વર અને હરિદ્વાર સહિતના અનેક જિલ્લાઓમાં પણ રેડ એલર્ટ હેઠળ શાળાઓ બંધ રાખવામાં આદેશ આપવામાં આવ્યો છે. આ બંને રાજ્યોમાં વહીવટીતંત્ર સતર્ક રહેવા અને સંભવિત આફતને પહોંચી વળવા માટે તૈયાર રહેવા સૂચના અપાઈ છે. જમ્મુ અને કાશ્મીરમાં પણ ભારે વરસાદની સંભાવનાને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તાજેતરમાં વાદળ ફાટવા અને પૂરને કારણે થયેલ નુકસાનનું મૂલ્યાંકન કરવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જમ્મુની મુલાકાત લેવાના છે. હવામાન વિભાગે નાગરિકોને નદી નાળાથી દૂર રહેવા અને બિનજરૂરી મુસાફરી ટાળવા માટે અપીલ કરી છે, કારણ કે ભૂસ્ખલન અને અચાનક પૂરનો ભય રહેલો છે.